જય ગિરનારી મિત્રો, લાસ્ટ વિડીયો જોયો તમે ભૂતનાથ મહાદેવનો, જ્યાં પણ આપણે અહીંયાથી જ શરૂઆત કરી હતી. શ્રી હરિહરાનંદ બાપુની તપ કહેવાય જન્મભૂમિ હેલંડા ગામ, જે કહેવાય કે અત્યારે કહું ને તો રાજકોટથી અમરેલી જાઉં છું અને રસ્તામાં આ ગામ પડે છે, સરદાર અને વીરનગરની વચ્ચે. અને હેલંડા ગામથી અંદર 7 કિલોમીટર અંદર કન્નાથ મહાદેવ મંદિરનું એક ખૂબ જ સુંદર મંદિર આવે છે, જે કહેવાય કે ખૂબ જ આમ ટૂંકમાં આખું પહાડીઓ, જંગલ ને ત્યાં ચોમાસું, વરસાદ ને બધું આખું ટૂંકમાં માહોલ આખો અલૌકિક માહોલ છે. એની વચ્ચે આપણે જવાના છીએ. તો તમને અહીંથી બતાવું ને તો જે આ મેઇન રોડ છે, આ સીધો અમરેલી જાય છે અને સામે કરનાથ મહાદેવનું બોર્ડ છે અને રસ્તામાં ભૂતનાથ મહાદેવે આવે છે, જેનો વિડીયો પણ આપણે બનાવી નાખ્યો છે. એટલે બે વિડીયો ટૂંકમાં જરૂર જોજો. હાલો જઈએ અને દર્શન કરાવું તમને શ્રી કન્નાથ મહાદેવના. અહીંથી સ્વયંભૂ શિવલિંગ છે, જે કહેવાય કે 3000 વર્ષ જૂનું, 3000 વર્ષ જૂનું આ મંદિર છે અને એની રોચક કહાની છે જે હું તમને આગળ કહીશ. પણ અત્યારે આપણે ભૂતનાથ મહાદેવના દર્શન ન કર્યા હોય તો આગલો વિડીયો ભૂતનાથ મહાદેવનો છે, એ જરૂર જોજો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે. અને અત્યારે આપણે કન્નાથ મહાદેવ મંદિર તરફ જઈ રહ્યા છીએ. Kanesara ગામ છે, એમાં આ કન્નાથ મહાદેવ મંદિર આવેલું છે, જે કહેવાય કે તળાવના કાંઠે સુંદર એવું મંદિર છે, જેના આપણે દર્શન કરવાના છીએ. આજે 3-4 કિલોમીટર આપણે ગાડી એકાવી, અહીં કન્નાથ મહાદેવનું બોર્ડ છે અને અહીંથી સીધે સીધા વીરનગરે જવાય છે. અને આ છે એ Kanesara ગામનો રસ્તો છે. એટલે ટૂંકમાં આપણે Kanesara ગામ તરફ જઈ રહ્યા છીએ. અને આજે છે ને ઓથલ, પદમણી, ઓભાજી અને એની હારે સંકળાયેલો ઇતિહાસ આ કન્નાથ મહાદેવ અને કહેવાય કે 3000 વર્ષ જૂનું. અને આજે પણ જે મહાદેવે કહેવાય કે 3 ઘા સહન કર્યા હતા એના નિશાન આજે પણ એ શિવલિંગ સ્વરૂપે દેખાય છે. અને કહેવાય કે એ મહાદેવ એવા પરચાદાયી છે કે એની વાત જ આખી અલગ છે. આગળ એનો આખો ઇતિહાસ હું તમને કહીશ, વિડીયો છેલ્લે સુધી જોજો, ખૂબ મજા આવશે અને ખૂબ નવું જાણવા મળશે. અને દર્શન માટે ખાસ કરીને શ્રાવણ મહિનામાં દર્શન માટે નીકળ્યા હોય તો આવા પવિત્ર સ્થાનના દર્શન જરૂર કરવા જોઈએ. રસ્તામાં બધી જગ્યાએ આવા બોર્ડ મારેલા છે, હાઈવે જ આવે છે એટલે વાંધો નથી. હવે જે છે ને આવો થોડોક ગાડા ખેડાવાળો રસ્તો આવે છે અને હવે થોડાક નજીક, એકદમ નજીક પહોંચી ગયા છીએ મંદિરની. અને પ્રકૃતિના સાનિધ્યમાં મહાદેવ બેઠા હોય એટલે કાંઈક હોય તો જ બેઠા હોય. અને આ જે ભૂમિ છે ને એ પાંચાળ ભૂમિની અંદર આવતો એક ભાગ જ છે. અને આ તમે આમ કહો ને તો જસદણ ની આ અંદર આવતી બોર્ડરમાં હદનું ગામ આવે છે અને રાજકોટ જિલ્લો લાગે છે. એટલે રાજકોટ જિલ્લાવાળાને બધાને આ શ્રાવણ મહિનામાં પવિત્ર દિવસોમાં અહીંયા જરૂર આવવું જોઈએ.
આપણે પહોંચી ગયા છીએ કનેસરી ગામમાં અને ગામમાંથી આખો રસ્તો આવે છે અને પહોંચી ગયા 3000 વર્ષ પુરાણું અને એક માત્ર મેં જોયેલું, બાકી તમારા કોઈ ધ્યાનમાં હોય તો કહેજો, પશ્ચિમ મુખવાળું મહાદેવનું મંદિર એટલે આ કન્નાથ મહાદેવ મંદિર, જેને આપણા દર્શન કરવાના છીએ. અહીંયા આખું બોર્ડ મારેલું છે. ગામનું નામ છે કનેસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મહંત છે લહેરગીરી બાપુ અને ઉમેદગીરી બાપુ અને હજી એક બાપુ છે, એનું નામ હું કદાચ ભૂલું છું. ત્રણ બાપુ, ટૂંકમાં પાંચ ભાઈઓનો પરિવાર હતો, એમાં ત્રણ બાપુ અત્યારે આ જગ્યાનો સેવા કરે છે. આ છે સ્વયંભૂ શ્રી કન્નાથ મહાદેવ મંદિર, જે કહેવાય કે 3000 વર્ષ જૂનું છે. આપણે છે ને પૂર્વ દિશા આ બાજુ લાગે, બધા મંદિરનો ગેટ આ બાજુ હોય છે, પણ જ્યારે આ મંદિર છે એ સામેની સાઈડ, એટલે કે પશ્ચિમાભીમુખ મંદિર છે. પણ એની પહેલાં આપણે દર્શન કરતાં પહેલાં સામે એક નાની સમાધિ સ્થાન છે અને અહીંયા છે કાળ ભૈરવ દાદાનું સ્થાન. જોકે આ જગ્યાના રક્ષક તરીકે આ જગ્યામાં, એટલે ટૂંકમાં બધી જગ્યાએ ભૈરવ દાદાનું સ્થાન તો હોય જ છે. એની સાથે સાથે આ બાજુ તમે જુઓ ને ભૈરવ દાદાની ડાબી સાઈડ, તો અહીંયા ઘણી બધી સમાધિ સ્થાન છે, જે અહીંયાના કહેવાય ને કે આ જે બાપુ છે ને એની 7થી 8 પેઢીથી આ જગ્યામાં સેવા પૂજા કાર્ય ચાલુ છે. અને આ આખું પટાંગણ છે, પાછળ નદી છે, એનું નામ મને યાદ નથી, પણ નામ તમને આગળ નીચે લખી નાખીશ. એ નદીના કિનારે આ મંદિર આવેલું છે. અત્યારે આપણે પેલા મંદિરના દર્શન કરીએ, પછી આનો જે ઇતિહાસ છે તે આપણે જાણીએ. એની પહેલાં હનુમાનજી મહારાજ તમે જ્યારે જુઓ ને, જ્યારે મંદિરમાં તમે ઊભા હોય ને તો આ બાજુ હનુમાનજી મહારાજ હોય છે, ત્યારે આ જે કહેવાય ને કે આ બાજુ છે. અને સાથે સાથે ગજાનન ગણપતિજી મહારાજનું સ્થાન છે. અહીંયા નંદીજી, કાચપાજી. હવે દર્શન કરીએ એ અદ્ભુત શિવલિંગના. એની પહેલાં આ બાજુ ગજાનન ગણપતિજી મહારાજ, ભૈરવ દાદા, હનુમાનજી મહારાજ અને આ છે એ કન્નાથ મહાદેવ મંદિર, રોચક ઇતિહાસવાળું સ્વયંભૂ. અને આ મંદિરના આ જે શિવલિંગ છે ને એમાં 3 ઘા લાગ્યા છે. 3 ઘામાં પહેલા ઘામાં કહેવાય કે હા કહેવાય છેલ્લો ઘામાં રક્ત નીકળ્યું હતું, બીજા ઘામાં દૂધ ને પહેલા ઘામાં પાણી નીકળ્યું હતું એવું આ. અને છેલ્લે રાજાએ હાથ ફેરવીને આ શિવલિંગ કાઢ્યું હતું અને એને પશ્ચાતાપ માટે આ ભોળાનાથે કીધું કે પશ્ચિમાભુખ મંદિર બનાવો, એટલે હું અહીંયાથી ટૂંકમાં તારા બધા પાપો દૂર કરી દઈશ. આ બાજુ ગંગાજી અને પાછળ મા પાર્વતીજીનું પણ પ્રાચીન સ્થાન છે. એવું આ ભોળાનાથ શિવશંકર મહાદેવનું મંદિર છે, જે કન્નાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે, તેને આપણે દર્શન કરી રહ્યા છીએ. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતા જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ હર હર મહાદેવ. ઉમેદગીરી બાપુ અત્યારે આ સ્થાન ઉપર અત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને લહેરગીરી બાપુ પણ આ જગ્યા ઉપર સેવા કરે છે. વિશાળ આશ્રમ છે, હોલ છે અને આમ છે મસ્ત જગ્યા. અને હવે આપણે બાપુ પાસે બાપુના દર્શન કરીએ. અહીંયા સંત શ્રી સુરજગીરી બાપુનું સ્થાન છે અને સાથે સાથે અહીંયા મહાકાલી માતાજીનું પણ સ્થાન છે. માતાજીનું ફળું પણ છે, પાછળ તમે દર્શન કરી શકો છો. આ એ માતાજીના સ્થાન, આખું મૂર્તિ રૂપી દર્શન. જય મહાકાલી, જય મહાકાલી, જય સુરજગીરી બાપુને ઓમ નમો નારાયણ. બાપુ, આ જગ્યા કેટલા વર્ષો જૂની છે અને આ જગ્યાનો તમારો અનુભવ જણાવો.
હા, આ આગળ એમ કનકાવટી નગરી હતી અને કનક સાવળો રાજ કરી ગયા.
હમ હમ
એને પછી અહીંયા મોડો મોડો થતો તળાવ બંધાવતા હતા.
હમ
તળાવ બંધાવતા પાયામાંથી દાદા પ્રગટ થયા છે.
હમ
પ્રગટ થયા હતા એટલે બાણ 2 ફૂટ દાણ આમ બાણ નીકળ્યું, ખોદતા ખોદતા હતા કે હવે આને કેમ કરે, ફાળો ફાડીને કાઢો કે નકર નહીં, આ હરું જ નથી આવતું.
હમ હમ
એને ત્રિકમ માર્યો ને પાણીની ધોધ છૂટ્યો, શેઠ થઈ કે આ તો પાણી નીકળ્યું.
હમ
મજૂર ખુશી થઈ ગયા કે આવો માથે પાણી, પાણો ફાડશું તો આમ ધોધ છૂટશે.
હમ
બીજો માર્યો દૂધની શેડ થઈ, આ તો દૂધ જેવું નહીં રહ્યું.
હમ
ત્રીજો માર્યો તો લોહીની શેડ થઈ.
વાહ.
પછી મજૂર ગયા રાજા આગળ, બાપુ એક પથ્થર નીકળ્યો, પાણી અને દૂધ અને લોહીની શેરડું થાય, બંધ નથી થતી.
હમ
રાજા આવીને પછી આમ પાકડે નાખીને પગે લાગ્યા કે દાદા સમાપ્ત કરો, હું આ તમારી પ્રસિદ્ધતા કરીશ અને કન્નાથ નામ પાડે મારી માથે.
હમ હમ હમ
પછી એને અહીંયા માનો ધીરે ધીરે મોટો દાદાનો બનાવ્યો.
હમ
તો એ પછી એને હાથમાં મંદિરનો ઉગમારાના દાદાનું મંદિર હોય, પછી મંદિર બનાવવાનો વિચાર કર્યો.
હોય, વાહ. હમ
પછી નિયમ લીધો કે મારા દાદાનું દર્શન કર્યા સિવાય કોઈનું મુખ નહીં જોઉં સવારમાં.
હમ
રાજાએ નિયમ લીધો. થોડાક દી ચાલે, દાદા સપનામાં ગયા.
હમ
એ રાજા કે તારું નિયમ ભંગ થઈ જાય છે, આ મોટી નગરી છે, કોઈ ખામું મળે જાય, જો હું તો કહું એમ તો કર ને આમ તો તને દર્શન આમાં દઉં.
હમ હમ હમ
મને હાથમને મૂકે તો નિયમ કે દાદા હું હાથમને મુખે બેસીશ તમને, એટલે તને નાથી દર્શન થઈ જાય છે, તારે મળે છે.
હમ હમ હમ
એટલે પછી હાથમાં મોટા દાદા બેઠા છે કનકશાળા રાજાના, એને પ્રસન્ન થયેલા છે.
વાહ. બાપુ, ઓથલ બધું.
ઓથલ પદમણે આ હતા ઇન્દ્રની અપસરા હતી, એ અહીંયા પૂજા કરવા આવતી હતી.
હમ
પછી કાયમ પૂજા કરી જાય એટલે આ ઇન્દ્ર ગાંધર્વ નથી આવે પાછો કે આ મારો પૂજા કોણ કરી જાય, મારી મોર આમ પૂજા કરેલી હોય.
હમ
એક દી આવીને કે હતા જાવ ને એટલે ખબર પડે. વહેલો આવીને હતા ગયા એટલે હોસલ પદમ એ પૂજા કરતી બસરા ભાળે ગયા કે હવે તમે આમ બળવા જો, હું તમને અહીંયા વળી સુકેશ બનાવી.
હમ હમ હમ
હોસલ પદમ પદે અપસરા કે પછી દાદા એને પ્રસન્ન થયા, જાવ કે ઓલે અવતાર તમારે હાંગરને ઘરે તો ઓથલ પદમણ થાય અને કેરાકરનો કુમાર ઓઢો ધામ થાય, જા ઓલે ભાવ તમને મેળાપ તમારો કરાવીશ.
હમ
પછી એને આ ફેરા ફરેલા અને ઓથલ પદમને ઓઢો ધામ આ ઓથલિયા ભોંયરું તો ત્યાં ભોંયરામાં રહેતા. પછી એને ઓટા ઓથલને બે દીકરા થયા, ત્યાં રહેતા જેસલનો જખરો. પછી કે આના પછી મોરલો બોલ્યો માથે, મોર બોલ્યો એટલે આમ ઓઢાધામને દેશ સાંભળ્યો કે ઓથલ સ્થિતિ કે મારો દેશ સાંભળ્યો, મારે દેશમાં જવું જોઈશે કે. અરે કે ના ન જવાય, કે જો એક શરતે હું આવું, મને સત્ય નહીં કરવાની કે ઓથલ પદમણે છે તો હું નહીં રહું, કે તો હોય આવીશ, નહીં કરું સતી. પછી એ ઓથલ પદમણી બે બધા ગયા ત્યાં એના દેશમાં કેરાકોર. ના જઈને થોડાક દી રહ્યા એટલે બધા દરબાર અઢાર કે ભાઈ વડાધામમાં તમારા ઘરના નામ શું છે? અરે કયો ને કે ભાઈ કાંઈ ન, અરે એમ કહેવાય ને. પછી કોશી બાર કે બા ભોસલ પદમણે એના દીકરા જેસલને જખરો હોય કે. પછી ઓથલ પદમને કે બસ પૂરું થઈ ગયું મારું. એ નાચી પછી કે જો હું હવે વહી જાય અપચરા થઈને. પછી એના દીકરાને કીધું હું તમારા બે દીકરાના લગ્ન થાય તે આવીશ પોખવા. પછી બે દીકરાના લગ્ન થયા તે પોખવા આવ્યા પોતે. પછી બાઈઓના ઓર્ડર સામે કીધું બેટા તમે માગે લેતા નહીં, તમે ને અમે એમ જ કહ્યું કે નકર વ્યા જશે. પછી બધાને શેડા જાય એટલે માગો તો બેટા કે તમે જે માગવું હોય કે તમે ને અમે. પછી બધા ભેળા ને એક દીકરો ગેબીનાથ થયો, ગેબીનાથ ભય રહેશે, એને એક દીકરો ના ગેબીનાથ થયો, ના આવી ગયા.
ગેબીનાથ બાપુને પ્રાગટ્ય સ્થાન અહીંયાથી થયું કહેવાય એવું કીધું ને?
હા,
એનું શરૂઆત ટૂંકમાં અહીંથી થયું, એમને બાળપણ અહીંથી કાઢેલું વાહ.
અહીં છે બધું.
અને બાપુ ત્રીજી શું કહાની છે આની?
આથી ત્રીજે બીજે જમવાનો 108 લીટર દાદાએ 45 વર્ષ પીધું છે.
હા, એ કોણે બાપુ પાયું હતું?
એ પાયો મધ્ય આમ પ્રદેશના હતા માનસિંહભાઈ સાવડા, એને નોકરી બાદ કરી નાખ્યા હતા, એસઆરપીમાં નોકરી કરતા. પછી વિચાર થાય કે હવે મને નોકરી મળશે કે નહીં મળે, વિચાર થાય બાપુ કે શું કરું. એમાં દાદા કરના સપનામાં આવ્યા.
વાહ.
આ બધું એમ નિશાની બધા મકાન બકાને ડેલે ડેલે દાદાના મંદિરની બધે સપનામાં. અને દાદાએ પડકારો કર્યો કે દા હું કન્ના છું અને કનેસરા ગામમાં ધીરે હાથમ બાબાનું મંદિર છે, તો મને 108 લીટર દૂધ બાજીએ તો આ તારા 8 વાગે હું નોકરીમાં ચડાવીશ.
વાહ.
પછી સવારે વહેલા ઉઠીને જોવા કે ઓહો, આ સપનું આ ક્યાં છે, આ કનેરા ગામ, આ કરનાથ મહાદેવ મંદિર, આ હા આ ક્યાં મારે ગોતું. એમ થાય તો હાસું છે. સવારે 8 વાગ્યા તો માણસ માનસિંહભાઈ તમારે નોકરીનો ઓર્ડર આવી ગયો, હાલો.
વાહ.
પછી નોકરીમાં ગયા પછી ના એટલા બહુ ગોત્યું ચારેક કોઈ ગામડામાં બધે ક્યાંય કનેસરા ગામ જ ન મળે.
હમ.
બહુ કે બાપુ ગોત્યું. પછી અહીંયા રાજકોટ એની બદલી થઈ, અહીંયા 4-6 મહિના રાતો સાંભળ્યો.
હમ.
પછી અમારા ગામમાં માલધારીને ખેડૂતને કહી ગયો છો તે અહીં મુકાણી અસર પડી.
હમ. હમ.
પછી અહીંયા આવ્યા અને અહીં થોડાક દી રહ્યા તો પછી એની હા ભૂલાઈ ગયું.
હમ.
પછી ઓફિસમાં ઉતર દાદા સપનામાં ગયા કે હવે તો મને દૂધ પા, મારી આગળ આવ્યો.
હમ. સાચી વાત છે.
પછી ગામના સરપંચને વાત, સરપંચ મંદિર આ સંભાળનું કરનાથનું છે કે બધા આવ્યા જોઈ બડા આ જ મંદિર, મને 108 લીટર ગાયનું દૂધ લાવી દાદાને પાવું.
હમ. હમ. હમ.
પછી બીજું જેમ મનું ગાયનું દૂધ આખા ગામમાં છે ને ક્યાંય કોઈ ચોખ્ખું દૂધ કે ચોખ્ખું લઈ આવજો, કોઈ પાણે ન રેડતા, મારે દાદાને પાવું.
હમ. હમ. હમ.
આ 200 માણા અને બસ ઠામા લઈને જરા એ પોતે એક જ ધાર માણ ધાર રાખી 1.5 કલાક નમો શિવાય એમાં વળતા આમ વળાવું નીકળે દાદા માથે, દૂધ ટીપી નીકળે ને બાળો બધી કલાક એમાં 200 માણા રાતે ઠામડા લઈને બેઠા કે આપણે દૂધ પાક કરીને છોકરાને જમાડી દે, આ ખોટું દાંત વીયું જાય ને.
હમ. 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 બધું ગાયબ થઈ જાય, ભસ્મ થઈ જાય. વાહ. હા હા.
પછી છેલ્લો એક લોટો તે માનસિકભાઈ કીધું દાદા કે હવે આટલું માણસો છે એ પરસાદી દો કે નહીં તમે અમને બધા, તો એક લોટો જવા દીધો, તે પરસાદી દઈ દીધી.
હમ. હમ. બાકી બધું 108 ટૂંકમાં.
બધું સમાપ્ત. આમ બહુ દોઢ બહુ માણસ હજી હાલમાં બધા જીવે છે.
ઓ, એ કેટલા વર્ષ બાપુ પહેલાની વાત છે?
આ 45 વર્ષ હમણાં જ વાત છે, હમણાં જ પી ગયા.
હમણાંની જ વાત છે. વાહ. અને બાપુ તમારી ટૂંકમાં તમે કેટલા વર્ષોથી અહીં સેવા કરો છો?
અમે તો અમારા વડવા વાતની સેવા લગભગ હાથ પેલે થઈ એમાં 100 હાથ પેલે થઈ ગયો.
હમ. ટૂંકમાં તમે પણ બાળપણથી અહીં સેવા કરો છો.
હા હા
દાદાની ઉંમર છે 85 વર્ષ, હજી અડીખમ ઊભા છે અને અહીં સેવા કરે છે.
હા, 85. હા ના બસ.
હા, ઉમેદગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
હા, ઓમ નમો.
અહીં જો કે આખો ઇતિહાસ પણ અહીં લખેલો છે. અહીંયા દેસાઈ ભગતનો ગુરુદ્વારા કંનાથ મહાદેવ મંદિર કનેસરા, એના વિશે માહિતી લખી છે. અહીંયા ભોળાનાથનો ખૂબ જ સુંદર પેઇન્ટિંગ છે અને સાથે સાથે અહીંયા ભોળાનાથ કઈ રીતે બિરાજ્યા એની બાપુએ આપણે સંક્ષિપ્તમાં માહિતી આપી, એની આખી સ્ટોરી અહીં લખેલી છે અને આખો ટૂંકમાં ઇતિહાસ આ જગ્યા ઉપર લખ્યો છે. તમે એવું લાગે તો વિડીયોને પોસ્ટ કરીને વાંચી શકો છો. અને બાકી આ ખૂબ સુંદર જગ્યા છે. પશ્ચિમાભુખ કંનાથ મહાદેવ મંદિર છે અને પાછળ નદી કિનારે એક સુંદર એવું સ્થાન છે.
અને હજી એક અહીંયા છે ને આખું આ ગઢ જેવું બનાવ્યું છે. ગઢમાં અહીંયા દત્તાત્રેય મહારાજનો ફોટો અને સાથે અહીંયા ધૂણો પણ છે, જેના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. તો એવી ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા, બાપુ પાસેથી ઇતિહાસ જાણ્યો. કેવો લાગ્યો વિડીયો જરૂર કોમેન્ટમાં જણાવજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કન્નાથ મહાદેવ. આદેશ આદેશ અલખ નિરંજન નમો નારાયણ. જય ગિરનારી.